Banaskantha જિલ્લાના મુખ્યાલય પાલનપુર ખાતે દશામાના મંદિરે માં ભગવતીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પાલનપુર લાલબાગ ખાતે આવેલા સૌથી જૂના માનવામાં આવતા દશામાના મંદિરે હાલ ચાલી રહેલા દશામાના ધાર્મિક દિવસોમાં માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે અને જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. કહેવાય છે કે અહીં ભક્તો માને કહીને જે પણ માનતા રાખે છે તે દશામાં અવશ્ય પૂરી કરે છે. અને આજે માના મંદિરથી મા ભગવતીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ સમાજના લોકો જોડાયા હતા અને આ શોભાયાત્રામાં સર્વેએ માતાજીની સ્તુતિ, આરતી, પ્રાર્થના, પૂજા કરી હતી. યાત્રા મંદિરેથી દિલ્હી ગેટ, માર્કેટ યાર્ડ, પાલનપુર સિટીમાં ફરી હતી અને પરત નીત મંદિર શોભાયાત્રા પહોંચી હતી. મા ભગવતીની આ શોભાયાત્રામાં માઈ ભક્તો માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. માની પ્રસાદીની લાહવો લઈને મોટી સંખ્યામાં ભક્તો ધન્યતા અનુભવી રહ્યા હતા અને આ ધાર્મિક કાર્યક્રમ સુખરૂપ સંપન્ન થયો હતો.
થોડું કાઢ્યું હતું. 12 વાગીને 50 મિનિટે વરઘોડો અહીંયા નીકળ્યું હતું. આખા ગામમાં ફરીને આવ્યું હતું. એટલે આયોજનથી એવો મજા લીધા કે મજા મજા થઈ ગયા. એટલે મારી દશામાં અને મારી ભગવતી માનું વરઘોડું હતું અને આનંદથી કાઢ્યું અને મજા આવી ગઈ. દશામાની અમારે લહેર. અમે ભક્તો અહીંયા આવે, દર્શન કરવા આવે, કઈએ ક્યાંથી આવે, કઈએ ક્યાંથી આવે, એમની બધું એમના પૂરી થાય છે. આ મહેરબાની કરી આવો, દર્શન કરો અને મજા લો અને આનંદ લો. જય ભગવતી માની જય, જય દશામાની જય.
કેમેરામેન જીતુ સોલંકી સાથે bureau report, today Gujarati news.